પાટણ જિલ્લાના રાધનપુર તાલુકામાં આવેલ સુરભી ગૌશાળા ખાતે તમિલનાડુના 95 યાત્રિકો દ્વારા સાફ સફાઈ અભિયાન અંતર્ગત સફાઈ હાથ ધરવામાં આવી હતી. તાલુકા ખાતે આવેલ સુરભી ગૌશાળાનું નામ સમગ્ર દેશભરની અંદર જાણીતું છે, ત્યારે આજરોજ તમિલનાડુના 95 સેવકો જગતગુરુ ચેન્નાઈ સેવા ગ્રુપ દ્વારા તાલુકાની શ્રી સુરભી ગૌશાળાની મુલાકાત લેવાઈ હતી. તો સાથે સાથે તમામ સેવકો દ્વારા ગૌશાળાની સાફ સફાઈ હાથ ધરવામાં આવી હતી. આ સ્વયંસેવકો દ્વારા ભારતના તમામ ધાર્મિક જગ્યાઓની અંદર રામેશ્વર મંદિર, સબરીમાલા મંદિર, ગુજરાતમાં સોમનાથ, દ્વારકા તેમજ ભાભર ગૌશાળા ખાતે જઈ આવ્યા બાદ બે લક્ઝરી બસમાં તાલુકાની અંદર સફાઈ કરી સ્વચ્છતાનો સંદેશો પાઠવવામાં આવ્યો હતો. તમિલનાડુના આ સેવકો દ્વારા અત્યાર સુધીમાં દેશના 35 મંદિરમાં સફાઈ કરી ચૂક્યા છે. તેના ભાગરૂપે તાલુકા ખાતે આવેલી સુરભી ગૌશાળાની મુલાકાત કરી ગૌભક્તોની સાથે મળી સાફ સફાઈ હાથ ધરી હતી અને સ્વચ્છતાનો સંદેશો પાઠવ્યો હતો. સુરભી ગૌશાળામાં સાફ સફાઈ કરી પોતાની જાતને ભાગ્યશાળી માની જગતગુરુ સેવા ગ્રુપ દ્વારા અભિયાન સતત ચાલુ રહેશે હોવાનું જણાવ્યું હતું.
જય ગૌમાતા. જગતગુરુ સેવાશ્રમ ચેન્નાઈ, જે લોકો દર અઠવાડિયે રવિવારના રોજ સ્વૈચ્છિક રીતે મંદિર અને અનેક ધાર્મિક સ્થળોની સફાઈ કરે છે. છેલ્લા 3, 4, 5 દિવસથી એ લોકો ગુજરાતની મુલાકાતે આવ્યા છે. દ્વારકા, સોમનાથ, જલારામ ગૌશાળા, ભાભર, દરેક જગ્યાએ સફાઈ કરી આજે એ લોકો રાધનપુર સુરભી ગૌશાળા આવેલા છે. આપ જોઈ રહ્યા છો, સમગ્ર સુરભી ગૌશાળામાં તેમના 95થી વધુ સ્વયંસેવકો સ્વૈચ્છિક સફાઈ અભિયાન ચલાવી રહ્યા છે. રાધનપુર સુરભી ગૌશાળા દ્વારા એમની જે ઉમદા પ્રવૃત્તિ છે એને બિરદાવવામાં આવે છે અને લોકલ લેવલે પણ આવી રીતે જ સ્વૈચ્છિક સફાઈનું અભિયાન ઉપાડવામાં આવે તેવો દરેકને અનુરોધ. જય ગૌમાતા, જય ગોપાલ. લાલાભાઈ આશાપુરા. નામ બતા દેના.
कल हम बाबर गौशाला में सफाई किया जी। वो गौशाला में देखो तो गाय को कितना बढ़िया ट्रीटमेंट दे रहा है, हम देखा नहीं। वहाँ पे आईसीयू है, कैंसर इंस्टीट्यूट, कैंसर को दवा दे रहा, वो आर्टिफिशियल लेग भी डाल रहा। ये बढ़िया है। पूरा गाय की सेवा है, ऐसे माँ बाप को कैसा कर रहा है, ऐसे ही सेवा कर रहा है। ये हम सीख रहा है, वो ऐसे ही भी के नहीं पड़ेगा। हर लोग को गौ माता को सेवा करो तो पूरा मिल जाएगा, इस मिल रहा। अभी आज रतनपुर में सब सेवा कर रहा, ये भी बढ़िया है। हमारे लोग को पूरा लोग को मन खुश हो रहा है जी। बताइए जी, मैं क्या क्या बोला बड़ा।
સુરભી ગૌશાલા રાધનપુર, સુરભી.
દીપક સથવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.